ડા ઢોરી ને ઢોરી ને જો છાશ ઢોળ નાખી. હા, ડખો થઈ ગયો તે છાશ ઢોળ નાખી. હવે જીરીક મારાથી કઈ કહેવાય ગયું ને તો એને એ ખીજ આ છાશ માથે ઉતાર નાખી.
અરે પગ લાગી ગયો,
આમ જો, હે આ તો ઈ તો ખીજ ઉતારી ને ભાઈ, હું અહીં જીરીક કંઈક બોલી ગયો ને હમણાં તો ડાયરેક્ટ એને પગ મારી દીધો છાશમાં, છાશ બધી ઢોળ નાખી.
ખોટું બોલમાં મારો પગ લાગી ગયો છે. ખીજ નહીં, ઉતાવળ ઉતાવળ કરવા ગઈ ને તો આજ મોડું થઈ ગયું રસોઈમાં. આજ રસ
જો એને એને મારા મમ્મીને દાખલો પડે, કારણ કે ટમેટાનું શાક કર્યું ને તો મેં કહ્યું રોટલો ના ભેગું મેળ આવે, તો એને એને એના હાટું સ્પેશિયલ રોટલા કર્યા ને મારા હાટું અલગથી રોટલી કરી.
જો આમ જો, આવો રોટલો તને તાર બાએ કરીને નહીં દે. જોજો કેવો
પછી બાય કરીને ના દે તો કાંઈ નહીં, પણ એમને આના ભેગો રોટલો ભરે ટમેટાનું શાક ભેગો,
આવી થાળી તને કોઈ કરીને દે તો તું મને કહેજે, તાર બાઈ એક થી લાખ હજી બાકી છે ભૂંગરા. હાલો
પણ ટમેટાનું શાક ભેગો કોઈ રોટલો કરીને દે? રોટલો કરવાનો હોય કોઈ દી
લે, મસ્ત. આપણે આપણે ખેડૂત દીકરા ટમેટાના શાકમાં રોટલા જ હોય,
રોટલા ના ભેગું થાય.
ટમેટાના શાકમાં રોટલા જ હોય.
એને જ આ પાપડિયા નહીકરા પાપડિયા એને એ વસ્તુ ખાધા ખાય છે ને. મારી મમ્મી એમ કહે કે તારે બા એ કે છે ને તો કે રોટલો કરી નહીં દેખાડે.
કા
હવે હું કહું કે ભાઈ અત્યારની છોકરીઓને છે ને બધું આવડતું હોય. મારી મમ્મી કહે કે ના આવડે કે. હવે મેં તારું શું કહેવાનું, આવડે કે નહીં આવડતું હોય?
નો જ આવડે ને.
હે,
બાય બાય આવે ને જો રોટલો આવડે તો તને ગેરંટી દઈ દો, નો કરી શકે.
એટલે તારા જેવો રોટલો ના કરી શકે એમ ને
મારા જેવું હોય ને ટીપતા જ ન આવડે.
બાય ને
હા, ધાબડીઓ કરે રોટલામાં, અલા પાટલા માથે.
કા એમની મિત્રો જોવો, આ મારી મમ્મીએ રોટલો બનાવ્યો છે. આ રોટલો તમે જોઈ શકો છો. મય રોટલામાં બહુ દમ નથી મય.
કાઠિયાવાડી રોટલો
એટલે એમ કહે કે ભાઈ કોઈ બાઈને ના આવડે તો છોકરીઓ અત્યારે આ કોઈ વિડીયો જોતી હોય ને તો કોમેન્ટમાં જરી કહી દેજો કે ભાઈ હે ને છોકરીઓને બધી વસ્તુ આવડે, ના આવડે એવું કાંઈ હે જ નહીં, ના આવડે એવું કાંઈ જીવનમાં હે જ નહીં.
તો મોકલજો કે અમને આવડે છે એમ રોટલો કરતા. ઈ બાય જ કરવી મારે રોટલો.
હે
રોટલો આવડે ને ઈ બાય જ કરવી. અમારા આયરભાઈમાં રોટલા જ હોય. રોટલા ન આવડે તો ઈ બાય શું કામની?
તો આપણે મેં પેલા કામ કરીશું, આપણે જોવા જાવું ને તો પેલા એ બાઈને કેવું હાલ બેટા રાંધવા વર્ગી જા ત્યાં આપણે.
હા, રાંધવાનું ઠીક, પણ રોટલો આવડવો જોઈએ.
પણ એમને આપણે એને કેવું મિત્રો કે હે ને ભાઈ ત્યાં તું રાંધવા વર્ગી જા, બરાબર. પછી રાઈન છે ને તમારી મમ્મી જોઈ લે કે ભાઈ આમ જો કેવી રીતના રાંધે છે, રોટલો હરખી રીતના બનાવે છે, રોટલી હરખી રીતના બનાવે. પછી મારી મમ્મી ડિસિઝન લે કે આને રોટલો હરખો આવડતો નથી એટલે આપણે એ બાઈ નથી કરવી.
બાય તારે પસંદ છે, રૂપારી તારે પસંદ કરવાની, રસોઈમાં મારે પસંદ કરવાની.
હા, એટલે રોટલો આવડે તો જ બાઈ કરવી.
હા, રસોઈ આવડે ને તો જ કરવાની, નકર મારે તો ચૂલો ઉતરે જ નહીં આખી જિંદગી.
હે
લાંબા પગ કરીને કર્યા જ રાખવાનું, કર્યા જ રાખવાનું ખાવાનું, થાય કે ન થાય.
એટલે જો આ મેન પ્રોબ્લેમ આ છે કે બાય કરવાનો એને બીજું કાંઈ મતલબ નથી, એને કામ ઓછું થઈ જાય એટલા માટે બાય કરવાનો એને વસ્તુ.
જો એમને આજ કપડાં ધોઈએ ને તો પગ વળતો નથી, એવો પગ દુખે મારા અત્યારે.
હા, તો એ તો શરીરની હિસાબે દુખે મય.
શરીરની હિસાબે કઈ નથી દુખતા. મોટી મમ્મીને પૂછજે, જે મોટી મમ્મી કપડાં ધોઈ શકે છે
હા, પણ એટલે તો કોકનું આપણે જોઈ લેવાનું.
તો મશીન લઈ દે, મશીન લઈ દે.
હે, મશીન લઈ દો બાય નહીં કરવી ને.
સુવિધા બધી પૂરી કર તો બાઈનું કેન્સલ હમણાં વરસદી.
હા, વરદી નહીં આ જીવન કેન્સલ.
ના બાપા, તો હું તો મારી તો પાંચ વર્ષ જિંદગી છે હવે.
તું હાચવશે નહીં મને પાંચ વર્ષ નહીં હજી મિત્રો, હજી સો વર્ષ એક સદી કાઢ નાખવી છે.
ઓહો ભગવાન ભગવાન,
હા, ફાઇનલ છે, સો વર્ષ એક સદી કાઢ નાખવી. તમને કીધું હતું ને સાયકલ લેવી, આ બધી સુવિધા પ્રોવાઈડ થાય ધીરે ધીરે તમે જોજો, કારણ કે સાયકલ ને બધી વસ્તુ આવવાની જ છે.
પાકું તો વજન ઉતરી જાય લે, તો મારું વજન ઉતરી જાય સાયકલ વોકિંગ કરીને તો થોડો.
હે હા,
જો અટાણ બાઈ નથી ને એટલે વજન નથી ઉતરતું. ભલ ભલા જેની બાઈ આવી ને બધીને વજન ઉતરી ગયા.
હમ એટલે હું બાય આવશે એટલે ઘરમાં કાંઈ શું કરવા. એટલે મિત્રો જો આ મતલબ એવો છે કે એ બાયરેનું આમ પબ્લિક સિટીમાં જોવે ને વિડીયા ને એવું બધું કે આ બાયું આવશે એટલે આવા આવા ઘરમાં ડખા થઈ જાય.
કાંઈ હું નહીં,
એટલે મારી મમ્મી એમ કે અવાજ થવાનું છે.
ડખા નહીં, ડખાની વાત નથી થતી.
હે તો
બાઈઓ આવે ને એટલે બોલાય નહીં, જેવું હોય એવું રોડવી લેવું પડે. પછી અંદર ને અંદર આમ આપણે ટેન્શન રહ્યા રાખે એટલે ઓટોમેટિક વજન ઉતરી જાય.
કા હે
હાહુ બનવું હેલું છે?
લ્યો એ કે હા હું બનવું હેલું છે કે,
હાહુ બનવું હેલું છે કઈ?
તો હું હા હું બનવું કઈ અઘરી વાત છે?
પેલાના જમાનામાં હાહુ ઓર્ડર દેતી, હવે વહુ ઓર્ડર દે હામ્યો.
હમ
હેલે ભાઈ તારા કરવું છે ને હું વહી જાઉં. સાંભળીને મને એમ છે બાઈજી છોકરી પસંદ છોકરી આવતી હશે ને એ મને કહે પપ્પા આવા ઘરમાં મારે નથી જવું.
હે હે એટલે મિત્રો એમ કે હવે મને હું હે ને આ બહુ હે ને અત્યારે હકીકતમાં રિયાલિટીમાં આ બહુ હે ને ભીડમાં હું પડી ગયો હું, કારણ કે આ બાય મારી હે ને જોહે એટલે ખબર જ છે કે હું આના ઉપર આ વિડીયો બીડીયો બનાવું તો મારા એ બધા વિડીયો જોહે ને તો લગભગ એ બધું હે ને આમ આમ જોઈ લે કે ભાઈ આની મમ્મી તો જોવો એ કે અવાશે એ કે રોટલો બનાવતા નહીં આવડે તો એ કે આને મેળ નહીં આવે, તો લગભગ મારે તો ત્યાંથી ને ત્યાંથી ને તો તૂટી જાય લગભગ.
પણ એમ નહીં, એમ નહીં, પણ મારે બાઈને કઈ જાણ કરવા પૂરતું પૂછવું પડતું રહે ને વિડીયો જોઈ લે એટલે બધી ખબર પડી જાય. પરફેક્ટ હશે, આ પાઇપ છે.
વાહ ભાઈ વાહ, ઓલું નથી કેતા કે બેનર મારીને બાયણે રાખી દો કે જો અહીંયા લખેલું છે. આપણે ક્યાંક ગયા હોય ને ક્યાંક ગયા હોય તો નથી આમ લખેલું કે જોઈ લ્યો આ બધી આમ શું કહેવાય વાંચી લ્યો તમે આ બધી હે ને નિયમોનું પાલન કરવાનું, તમારા વસ્તુ લેવી નિયમોનું પાલન કરવાનું.
હા, એટલે આ બેનર જેવું જ છે. મેનુ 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 નથી કહેતા.
તો અમે વિડીયો થ્રુ હે ને પાલન કરીને દઈ દઈએ કે જો આ અમારા ઘરમાં આવવું હોય ને તો આ રીતના પાલન કરવાનું બધું.
આ અમારા ઘરમાં રહેવું ને તો આ રીતના નિયમ પ્રમાણે રહેવું પડશે એમ.
હા તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવજો. એને મારા મમ્મી કહે કે જો બાઈને રોટલો કરતા આવડે ને ઘરમાં કંઈક રાંધતા આવડે ને તોય કે બાઈ કરે, બાકી કે બીજી કોઈ બાઈ ના કરાય. હવે તમે કહેજો કે બાયુને રોટલા આવડે કે નથી આવડતા એ કઈ મને નથી ખબર પડતી. તો હે નથી આવડતા તો તમે જરીક કોમેન્ટમાં કહેજો, જે છોકરીઓ જોતી હોય વિડીયો એ કોમેન્ટમાં જરીક કહેજો, કારણ કે ભાઈ બધી વસ્તુ આવડે છે અમને, જરીક કહેજો એટલે હું મારા મમ્મીને દેખાડું ને પછી બીજા જ દિવસે તમને વિડીયો બનાવીને દેખાડી કે ભાઈ હું હવે પછી આનો જવાબ આવે.
અટાણની દીકરીને નથી આવડતા રોટલા કોઈને. હા, અરે દીકરી જે આવતી હોય એનું મૂંઝા હુકમ હું કેવી છું
કારણ કે હે ને આ અત્યારે નથી ખબર બધી અત્યારની છોકરીઓને બધી વસ્તુ આવડે જ છે, બધી વાતે ટેલેન્ટેડ છે, બધી રીતના સારી જ છે, બરાબર. પણ એમાં એવું છે કે ભાઈ જે કોક એક છોકરી ખરાબ હોય ને તો બધાને ખરાબ નહીં ગણવાનું, એના જેવું છે, બધા સારા જ માણસો હોય. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. અને અમારા ઘરમાં તો જે રોટલા કરતા આવડશે ને ઈ બાઈ હે ને આવવાની છે.
એમ નહીં, આમ જો એમ વાત નથી, ભલે રોટલોનો મૂંઝાતી નહીં તું તારે, હું તને શીખવાડીશ એટલે મૂંઝાઈ ન જાતી ના રોટલા હાટું થઈને ના ન પાડજે.
તો હા એટલે હું આ તું આ વિડીયો થ્રુ હું તારે માગા નાખવાનું ચાલુ કરવું હે.
હા, કોઈ પણ ને મારા છોકરા પસંદ હોય એ મને કોમેન્ટમાં કહેજો.
આ જો તો મિત્રો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. સબસ્ક્રાઇબનું બટન જરૂરથી દબાવી દેજો. Bye bye.